કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું Jignesh Pathak, તમારો ફ્રેન્ડ. આજે આપણે જવાનું છે માતાજીએ દર્શન કરવા માટે. સવારના વાગ્યા છે સવા સાત. માતાજીના દર્શન કરવા જવાનું છે તુલજા ભવાનીના. આપણી બાઇક પણ રેડી છે, બાઇક લઈને જાશું ને આગળ મળશું વિડીયોમાં. માતાજીના દર્શન કરવા જતા હતા, ફાટક બંધ થઈ ગયું છે, અહીંયા ઊભા છે ટ્રાફિકમાં.
Khirasara જવાનું થાય છે. સૌથી પહેલાં આપણે પેટ્રોલ પુરાવી લેશું. પેટ્રોલ પુરાવીને પછી આપણે આગળ જાશું ખીરસરા માતાજી મંદિરે, જે અમરેલીથી એંસી કિલોમીટર જેવું થાય છે અને અંદાજે અમે પહોંચતા બેથી અઢી કલાક જેવું થશે.
આપણે શોર્ટકટ લીધો છે, જંગલ કોલડા થઈને આપણે જવાનું અનીડા કુકાવ રૂટ ઉપર માતાજીના દર્શન કરવા માટે. આ શોર્ટકટમાંથી આપણે જાશું, આ રોડ છે.
જંગલ ગેટની અંદર એન્ટ્રી લઈ લીધી છે. ગામમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ. એ સરસ મજાના રોડ છે. ત્યાં પહેલાં જ અમને દર્શન થયા સ્વામિનારાયણ મંદિર, ત્યાંથી અમે પસાર થઈને આગળ નીકળી ગયા છીએ. સરદાર વલ્લભભાઈ પટેલનું મેં સ્ટેચ્યુ જોયું. ત્યાંથી થોડેક આગળ ચાલીએ તો અમે જોયું આ સરસ મજાનો ચબૂતરો, જ્યાં ઘણા બધા પક્ષીઓ ચણ ખાતા હતા ને મસ્ત લોકેશન હતું, સુંદર વાતાવરણ ને રમણીય વાતાવરણ હતું. ત્યાંથી અમે આગળ ગયા તો જોયું નવા ઉજળા ગામ અમારથી એક કિલોમીટર હતું. ત્યાંનું ગેટમાંથી અમે પસાર થઈને આગળ વધી રહ્યા છીએ. થોડી વારમાં અમારું ગામ આવી જશે.
આપણે વડિયા થઈને khirasara જાશું. ઘણા બધા કિલોમીટર કાપી નાખે છે. વડિયા છે ઓગણીસ કિલોમીટર. આપણા ગામમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ, જેનું નામ છે સૂર્યપ્રતાપગઢ. અહીંયા હું નાનપણમાં અહીંયા જ રહેતો હતો અને તમને વળતા બતાવીશ.
થોડી વાર આરામ કરીને પછી આપણે જાશું. પંદર કિલોમીટર કાપવાનું છે વડિયા, ત્યાંથી જાશું અમરનગર, ત્યાંથી જાશું khirasara. Pathak parivar યજ્ઞ છે, આજે આપણે જવાનું છે યજ્ઞની અંદર. ખાસ એટલા માટે જ આવ્યા છે. દિવાળીનો તહેવાર છે, માતાજીને પગે લાગવાનું બાકી હતું એટલે દર્શન કરવા માટે આવી ગયા છીએ. પગે લાગી લઈ માતાજીને.
માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. બાઇક સાઈડમાં પાર્ક કરીને ગેટની અંદર પ્રવેશ કરીને પેલી સાઈડ છે શ્રીફળ વધેરવાનું. અહીંયા બધા ભક્તો શ્રીફળ વધેરે છે. આ સાઈડ ફળિયું છે, તુલસીમાં છે, બિલ્લીપત્રનું ઝાડ છે. આ મોટી એક ઓસરી આવે છે, સામે પાણીયારું છે. અંદરની સાઈડ એક મોટો હોલ ને કિચન બે એટેચ આવે છે, સાથે હોય છે. પછી અંદર આવશે માતાજીનું મંદિર. અહીંયા મંદિર છે, અમારા માતાજી છે tulja bhavani. સાથે સુરાપુરા દાદા પણ બેઠા છે, એટલે બધી લેડીસો લાજ કાઢીને બેઠા હોય છે. ખૂબ જ સુંદર માતાજીની ફોટો રાખેલો છે. હું પણ લાઈનમાં લાગી ગયો અને દર્શન કરી લીધા. મંદિરની બહાર નીકળતા જ આ શંકર ભગવાનનું મંદિર આવે છે. નાની એવી ડેરી છે પણ બહુ સરસ છે. માતાજીના દર્શન કરીને શંકર ભગવાનના દર્શન કરી
માતાજીના દર્શન થઈ ગયા છે. હવે અમે જઈએ છીએ હવનમાં. હવનમાં જઈને ત્યાં તમને બતાવીશ. હવન એ નજીકમાં જ છે એટલે આપણે ચાલીને જવાનું નક્કી કર્યું છે. ચાલીને જઈએ છે. બાઇક ત્યાં માતાજીના મંદિરની બહાર પાર્ક કરી દીધી છે.
દેવા દેવતા બૃહસ્પતિ દેવ ઇન્દ્રો દેવતા વરુણો દેવતા કાપી દેવતા. ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાં ગતોપી વા. સ્મરેત પુંડરીકાક્ષં સબાલાભંતર શુચિઃ. ઓમ ઋષેર્વાહાચ શાક્રાદાય સુરગણ નિરપેતિ તસ્મિન મનિસુર.
યજ્ઞ પૂરો થઈ ગયો છે. હવે બધાને પ્રસાદ લેવાનો સમય આવી ગયો છે. બધા પ્રસાદ લેતા હતા, મેં પ્રસાદ લઈ લીધો છે. થોડી વારમાં નીકળશું.
માતાજીના દર્શન થઈ ગયા છે, પ્રસાદ પણ લેવાઈ ગયો છે. હવે અમે જઈએ છીએ અમરેલી તરફ. રસ્તામાં થોડી વાર હોલ્ડ કર્યો છે. વડિયા ગામ આવી ગયું છે.
વડિયા દેવડી, વડિયા દેવડી.
પછી અમે જાશું અમારા ગામડે, સૂર્યપ્રતાપગઢ હનીડા. ચાલો તો આગળ મળીએ. હવે જોઈએ આગળ તમને મારું ગામ બતાવું, મારું ઘર જૂનું બતાવીશ. પહોંચી ગયા છીએ ગામડે, સૂર્યપ્રતાપગઢ. આ મારું ઘર છે, અહીંથી અંદર જવાનું છે. આ નાનકડી એવી શેરી છે, ગલી જેને કહી શકાય એવી સાંકડો રસ્તો છે, એમાંથી પસાર થવાનું છે. પેલા અમારો પ્લોટ હતો, અમે વેચી નાખ્યો છે. હવે અહીંથી અમે અંદર જશું. નાની એવી ગલીમાંથી આગળ વધીને મકાન આવશે અંદરની સાઈડ મોટું, ત્યાં આપણે જઈ રહ્યા છીએ. થોડીક શેરી સાંકડી છે, પણ એમાંથી પસાર થઈને આગળ નીકળી જશે. આ ઘર છે મારા પપ્પા અને દાદાનું. તે લોકો અહીંયા વર્ષો પહેલાં રહેતા હતા. ત્યાંથી કોઈ રહેતું નથી અત્યારે, તે બંધ જ પડેલું છે. આ ફર્સ્ટ રૂમ છે પેલો. આ સાઈડ રસોડું છે. આ જૂનવાણી ચૂલો હતો જે તૂટી ગયો છે. આ તૂટી ગયો ચૂલો. આ જૂનવાણી બારી, બધું પેલાના સમયનું ઐતિહાસિક, સો સો વર્ષ જૂનું. આ બારી પણ સો દોઢસો વર્ષ તો જૂની હશે જ મારા ખ્યાલ મુજબ. પછી એક આ પલંગ જેવું છે, ક્યારેક મારા પપ્પા આવે ત્યારે રોકાય છે. પંખો, આ નળિયા. પછી આ સાઈડ જઈએ ને તો એક જૂનવાણી પેલા દુકાન હતી અમારે, તે વર્ષો પહેલા પપ્પાને એ લોકો ચલાવતા હતા, દાદાને એ લોકો. હવે તે નથી, અત્યારે બંધ હાલતમાં છે, બધું ખાલી પડ્યું છે. અહીં નળ કનેક્શન છે, પણ પાણી પણ અહીં અમારે આવે છે. આ જૂનવાણી પાન બનાવતા ત્યારનું, આમાં પાનનો ચૂનો ને એવું રાખતા. આ એ છે વર્ષો પહેલાની વસ્તુ.
પણ થોડું જૂનવાણી થઈ ગયું છે. અહીંયા પીપળોના બધા ઉગી ગયા છે, ઝાડવા વૃક્ષો બધા અંદર ઉગી ગયા છે. આ અમારું જૂનવાણી પાણીયારું હતું જે અત્યારે બંધ કરી દીધું છે. આ ઘરનો મેઇન ગેટ છે. આ બધા નળિયા થોડાક જૂનવાણી બધા પડી ગયા હોય તે છે. આ વર્ષો પહેલાંનો એક ખાંડણીયો છે, જેમાં ખીચડો ને એવું લોકો આપણે ખાંડતા વર્ષો પહેલા, તે છે. આ લાદી જેવું જોઈએ, એમાં ખાડો હોય છે, પથ્થરનો બનાવેલો હોય છે. ઉપરની સાઈડ પેલા નળિયો એક ન હોય, હાલ સનલાઇટ પડે, આમાં આખા ઘરમાં અંજવાળું પડે છે, તો તે આ એ જગ્યા છે જેથી આખા ઘરમાં લાઇટ રહે છે. એમાં દિવસે પણ લાઇટ કરવાની જરૂર નથી. પહેલાંના સમયમાં લાઇટ નહોતી ગામડે, ત્યારે આ રીતનો કાચ ફિટ કરતા અને સનસેટ આવતો, અંદર પ્રકાશ પડતો, આખા ઘરમાં અંજવાળું રહેતું. નાનપણની વાત યાદ આવી અહીં આવતા જ. સામે મારું બેગ ટીંગાય છે. નાનો હતો ત્યારે આ લઈને હું સ્કૂલે જતો. આ પપ્પાને પપ્પાએ સાચવી નાને બેગને ટીંગાડીને રાખ્યું છે. આ મારા લંચ બોક્સ, પુસ્તક બધા મારામાં સમાઈ જતા. નાનું એવું બેગ છે પણ બહુ જ ક્યુટ છે. આને હજી પણ વર્ક કરે છે, કામ આપે છે. એક આલું હેન્ડલ તૂટી ગયું છે, આ પાછળના પટ્ટા આવે તે તૂટી ગયા છે, આ એક સાચવાઈ ગયું છે. આ બધી જૂની યાદો છે. આ મારું જૂનવાણી ગામ છે. વર્ષો પહેલા મમ્મી પપ્પા ને દાદા દાદી અહીંયા રહેતા હતા. અત્યારે ખંડેર હાલતમાં પડ્યા છે. અમરે જે અમે જે દિવસના અમરેલી રહેવા જતા રહ્યા પછી કોઈ રહેતું નથી, તે દિવસથી આ આ રીતની હાલતમાં છે. પણ થોડું રિનોવેશન કરાવ્યું એટલે એમ થાય કે ગામડે આવીએ અને થોડું આપણી જૂની યાદોને તાજી કરીએ. આ બધું અહીંયા બધી એવું રમેલો છું. અહીંયા મેં હિંચકો બાંધેલો છે, અહીંયા હું હિંચકતો, અહીંયા બારી હતી, અહીંયા મીટર હતું, અહીંયા દાદા અહીંયા સુતા દાદા આ જગ્યાએ. આ બધું મને બહુ યાદ આવે છે. તો હવે તો આપણે શું, અમરેલી જતા રહીએ એટલે આ કોઈ રહેવા વાળું છે નહીં, એટલે આ પરિસ્થિતિ થઈ ગઈ છે મકાનની. અત્યારે કોઈ રહેતું નથી. સ્ટેન્ડ છે એમ એમ પણ કહી શકાય. તો અત્યારે પાણી પીવાનું, પછી કપડાં ધોવાના અહીંયા ચોકડી હતી, વાસણ પાયા ઉટકવાના, એ બધું પાણી અહીંયા સ્ટોર થતું, અહીંયા જમા થતું આ કુંડીની અંદર. એ પછી કુંડીનું પાણી બધું બહાર ઝાડવે ફેંકવાનું, એવી બધી સિસ્ટમ હતી પહેલાંની. ને આ પાદરેથી પાણી ભરવાનું અને આની અંદર સ્ટોર કરો. ને નાની ટેન્ક છે, એમાં નળ પણ છે, આની અંદર સ્ટોર થતું પાણી. પછી જ્યારે જોઈએ જરૂર પડે ત્યારે વાપરવાનું. દિવસમાં એક જ વાર પાણી આવતું.
આપણું જૂનું ઘર જોવાઈ ગયું છે. હવે આપણે જાશું રામજી મંદિરે, જે ગામની અંદર આવેલું છે, અમારા ઘરની સામે છે. આ છે રામજી મંદિરનો ચોરો. અમે નાના હતા ત્યારે અહીંયા રમતા હતા રામજી મંદિરના ચોરે, બહુ મજા આવતી. ને ઝાલર વગાડવાનો સમય થતો, આરતીનો સમય થતો ત્યારે અમે પહોંચી જતા અને પ્રસાદ માટે લાઈનમાં બેસી જતા. ખૂબ જ સરસ મંદિર છે. પછી અમે ગયા સૂર્યેશ્વર મંદિરે, જે ગામની અંદર જ આવેલું છે. ત્યાં અમે ગયા ને સરસ મજાનું મંદિર છે, એનો ગેટ છે, જ્યાંથી અમે પસાર થઈને અંદર પહોંચ્યા. આ પીપળો બહુ જૂનો છે ને સુંદર મજાનું રમણીય દ્રશ્ય અહીંથી જોવા મળે છે. બપોરે અમે પ્રસંગ હોય ત્યારે અમે આવતા ને બપોર આરામ કરતા ને સૂઈ જતા. પાછળની સાઈડ વાડી છે. આ કાળ ભૈરવ દાદા નું મંદિર છે. કેટલા સરસ મજાના અવાજ પશુ પક્ષીઓના અહીં સંભળાય છે. અહીં બિરાજમાન છે નંદીજી, તેની બાજુમાં છે કાચપાજી. આ સાઈડ ગણપત દાદા બિરાજમાન છે, આ સાઈડ હનુમાનજી બિરાજમાન છે. જય સૂર્યેશ્વર મહાદેવ. હનુમાન દાદા બિરાજમાન છે. પછી અમે ગયા ગામના
આ પાણીનો ટાંકો છે, અમે નાના હતા ત્યારે અહીંથી પાણી ભરવા આવતા. હા, આવેડો ગાયોનો પાણી પીવાનું. અહીંયા વર્ષો જૂનો આ પીપળો, જે સો વર્ષ જૂનો તો કહી શકાય. આ મારા ગામની બજારો.
અમારું ગામ સૂર્યપ્રતાપગઢ રોડ ઉપર હોવાથી અહીં સારી બસોની સગવડતા હોય છે. અહીં એકથી બે કલાકે બસો મળ્યા કરે છે. ચાલો હવે જાશું અમરેલી તરફ.
ઘરે પહોંચતા પહોંચતા સાંજના વાગી ગયા પાંચ. પાંચ વાગે અમે ઘર પાસે પહોંચવા આવ્યા છીએ. આ આપણી શેરીમાં આપણે પહોંચી ગયા છીએ. આ શેરીના ડોગ અમને ભાળીને જ ઘર તરફ આવવા મળે છે. ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. હવે મળશું નવા વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવજો, thank you.